યુનાઇટેડ અરબ અમીરાતના ઉપપ્રધાનમંત્રી ભારત UAE વ્યૂહાત્મક સંવાદમાં ભાગ લેવા માટે ન્યૂ દિલ્હી ખાતે પહોંચ્યા. યુનાઇટેડ અરબ અમીરાતના ઉપપ્રધાનમંત્રી અને વિદેશ મંત્રી શેખ અબ્દુલ્લાહ બિન ઝાયદ અલ નહયાન ચોથા ભારત UAE વ્યૂહાત્મક સંવાદમાં ભાગ લેવા માટે ન્યૂ દિલ્હી પહોંચ્યા. ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર દ્વારા આયોજિત આ મુલાકાતનો હેતુ બંને દેશો વચ્ચેના બહુમુખી વ્યાપક વ્યૂહાત્મક ભાગીદારીને મજબૂત બનાવવાનો છે. આ સંવાદમાં દ્વિપક્ષીય સંબંધો, પ્રાદેશિક સુરક્ષા અને સિરિયાની સ્થિતિ સહિતના વિવિધ વિષયો પર ચર્ચા કરવામાં આવશે. બંને દેશો વેપાર, રોકાણ અને સાંસ્કૃતિક વિનિમય સહિતના વિવિધ ક્ષેત્રોમાં તેમના સહકારને વધુ મજબૂત બનાવવા માટે માર્ગો શોધવાની અપેક્ષા છે. મુલાકાત દરમિયાન શેખ અબ્દુલ્લાહ બિન ઝાયદ અલ નહયાન ભારતીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે પણ મુલાકાત કરશે. આ મુલાકાતથી મજબૂત દ્વિપક્ષીય સંબંધોને વધુ મજબૂત બનાવવાની અને ભવિષ્યના સહકાર પર ચર્ચા કરવાની અપેક્ષા છે. દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવું. ભારત અને UAE વચ્ચે મજબૂત આર્થિક અને સાંસ્કૃતિક સંબંધોનો લાંબો ઇતિહાસ છે. UAE ભારતના સૌથી મોટા વેપાર ભાગીદારોમાંનું એક છે, જે બંને દેશો આગામી વર્ષોમાં તેમના દ્વિપક્ષીય વેપારને 100 અબજ ડોલર સુધી વધારવા માટે પ્રતિબદ્ધ છે. આ મુલાકાતથી આ ભાગીદારીને વધુ મજબૂત બનાવવાની અને સહકારના નવા માર્ગો ખોલવાની અપેક્ષા છે.